વડોદરા પાલિકાની સ્થાયી સમિતિમાં પાણી, ડ્રેનેજ અને ટ્રાફિક સહિતના 18 વિકાસલક્ષી કામોને સર્વાનુમતે બહાલી અપાઈ. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની સાપ્તાહિક બેઠક આજે પાલિકા કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં શહેરના વિકાસને વેગ આપતી વિવિધ 18 દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલી આ તમામ દરખાસ્તો પર સમિતિના સભ્યો વચ્ચે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અંતે શહેરના હિતને ધ્યાનમાં રાખીને તમામ 18 કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. આ બેઠક શહેરના માળખાગત સુવિધાઓના સુધારણા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થઈ છે. આજની બેઠકમાં વિવિધ વિભાગોને સ્પર્શતા મહત્વના પ્રકલ્પોને આવરી લેવામાં આવ્યા હતા, જેમાં મુખ્યત્વે પાણી પુરવઠા વિભાગ, આરોગ્ય વિભાગ, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ટ્રાફિક શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ અને પાર્ક એન્ડ ગાર્ડન શાખાના કામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મિકેનિકલ ખાતું અને સેન્ટ્રલ સ્ટોરને લગતી વહીવટી અને કાર્યકારી દરખાસ્તો પર પણ મહોર મારવામાં આવી હતી. આ તમામ કામો મંજૂર થવાથી શહેરની પાયાની સુવિધાઓ જેવી કે પીવાનું પાણી, ગટર વ્યવસ્થા અને ટ્રાફિક નિયમનમાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ બેઠક બાદ પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે વહીવટી તંત્ર દ્વારા રજૂ કરાયેલા તમામ કામો પ્રજાલક્ષી હોવાથી તેને મંજૂર કરવામાં આવ્યા છે. તેમણે ઉમેર્યું હતું કે પાલિકા તંત્ર શહેરના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે અને મંજૂર થયેલા કામો ઝડપથી અને ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવામાં આવશે. આગામી સમયમાં નિર્ણયોની સકારાત્મક અસર શહેરના નાગરિકોને જોવા મળશે.
દરખાસ્તો ચડાવવામાં આવી હતી, જેમાં 2 67 3 સીધી જાણમાં લીધી અને બાકીની 16 દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. કામગીરીની વાત કરીએ તો પરશુરામ નગરનું બુસ્ટરનું સંચાલન, નિભાવણી અને ડિસ્ટ્રીબ્યુશન ઝોન પ્રમાણે વાલ જંકશન સંચાલન કરવાની કામગીરીનો ઇજારો 5 વર્ષ માટે 1.52% ઓછા મુજબ 1.08 કરોડના ખર્ચે જે કામ આવ્યું હતું, 1.52%ના ઓછા ભાવનું, જેને મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના પાણી પુરવઠા ઇલેક્ટ્રિકલ મિકેનિકલ શાખા દ્વારા વિતરણ મથકો અને પાણીના સ્ત્રોતો ખાતે ઇલેક્ટ્રિક સ્પેર પાર્ટ્સ તથા ઇલેક્ટ્રિક ઉપકરણમાં સર્જાયેલી ખામી દૂર કરવા માટે ની દુરસ્તી કરવી જરૂરી હોય એનો વાર્ષિક ઇજારો 1 કરોડની મર્યાદામાં 2% વધુ મુજબનો ઇજારો હતો, જેને મંજૂર કરવામાં આવેલ છે. પાણી પુરવઠા શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં 95 લાખની નાણાકીય મર્યાદામાં કોન્ટ્રાક્ટ બેઝથી વાર્ષિક ઇજારાથી ઓપરેટર મજૂર લેવાના કામે લોએસ્ટ ઇજારદાર 710 રૂપિયા પ્રતિદિન ઓપરેટર માટે અને અનસ્કિલ્ડ મજૂર માટે 680 રૂપિયા પ્રતિદિન ના ઇજારાને મંજૂર કરવામાં આવે છે 95 લાખની મર્યાદામાં. કાર્યપાલક ઇજનેર શ્રી પશ્ચિમ ઝોનની કચેરી દ્વારા જે આત્મીય સિગ્નેચર પાસે ભાયલીનું કૃત્રિમ તળાવ કે જે ગણેશ વિસર્જન અને દશામા વિસર્જનમાં વાપરવામાં આવતું હતું, એ જીપીએમસી એક્ટ મુજબ એચડીપી સીટ લગાડવાની હતી અને તળાવના રસ્તાની આજુબાજુ વેટમિક્સ નાખવાનું કામ હતું, જે 13,57,000.
355 રૂપિયાના ખર્ચને 67(3)(c) હેઠળ મંજૂરી આપવામાં આવી છે. આ કામમાં સિવિલનું જે કામ છે એ ઈઆરસી એટલે કે મંજૂર ભાવ -15%ના હતા એ ભાવે કરવામાં આવ્યું છે. રોડનું કામ -9% કરવામાં આવ્યું છે અને એચડીપી સીટ એસઓઆર હેઠળ નાખવામાં આવી છે. એટલે કહેવાનો મતલબ કે માઇનસ ભાવમાં કામગીરી કરવામાં આવેલી છે. વડોદરા મહાનગરપાલિકાના બે સભાસદશ્રીઓ મગનભાઈ બેચરભાઈ અને ને 1,56,000ની મેડિકલ સહાય અને અશોકભાઈ પરદેશીને 1,06,340 રૂપિયાની મેડિકલ સહાય કે જે નીતિ નિયમો મુજબ આપવા પાત્ર થતી હતી, જેને મંજૂર કરવામાં આવી છે. પોકલેન મશીન ભાડેથી લેવાનો જે ઇજારો હતો, જે 90 લાખનો ઓરિજિનલ ઇજારો હતો, એમાં 10 લાખની નાણાકીય મર્યાદાનો વધારો માંગવામાં આવેલો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. દબાણ શાખા અને ઢોર ડબ્બા દ્વારા જે ફાઇનાન્સ બોર્ડ દ્વારા 11 કરોડની ગ્રાન્ટ આપવામાં આવી છે, જેને અંતર્ગત કેટલ કંટ્રોલ માટે 20 નંગ Bolero camper 4 wheel drive with power steering BS6ના model લેવા માટે 1 કરોડ 80 લાખના ખર્ચે 20 વાહનો લેવાની મંજૂરી આપવામાં આવેલી છે, જે જેમ પોર્ટલ પરથી ખરીદવામાં આવશે. બોલેરો કંપનીના અને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીના વાહનો ખરીદવામાં આવશે. સેન્ટ્રલ સ્ટોર ખાતે લાકડી, બ્રશ, મુઠ્ઠા ઝાડુ, લાકડી તેમજ ક્લેપ વાર્ષિક ઇજારાથી ખરીદ કરવાનું જે કામ છે, 31.82% ઓછા મુજબ 30 લાખની નાણાકીય મર્યાદામાં ખરીદવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સન ફાર્મા રોડ ઉપર ક્રિસ હયાત પાસે ડ્રેનેજ સંઘ સોર લાઇનમાં મશીનમાં ભંગાણ પડેલું હતું, જે જીપીએમસી એક્ટ 67(3)(c) મુજબ 26,38,561ના ખર્ચે રિપેર કરવામાં આવેલ છે, જેને જાણમાં લેવામાં આવ્યું. મહાનગરપાલિકામાં વાર્ષિક ઇજારાથી દક્ષિણ ઝોનના વિવિધ રસ્તા પર ટ્રાફિક નિયમન માટે જુદા જુદા પ્રકારના ટ્રાફિક ફિક્સર લગાડવાના હતા. આ ઓરિજિનલ ઇજારો 26.50%નો હતો અને 50 લાખના બદલે સ્થાયી 25 લાખ મંજૂર કર્યા હતા. હાલ ફરી 25 લાખનું એક્સટેન્શન આપવામાં આવે છે. એવી જ રીતે ઉત્તર ઝોનમાં પણ આ ટ્રાફિક ફિક્સરનો ઇજારો છે, 25 લાખનો ઇજાફો કરવામાં આવે છે તથા 3 માસનું એક્સટેન્શન કરવામાં આવે છે. એવી જ રીતે પૂર્વ ઝોનમાં પણ આ રીતનું એક્સટેન્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ચાર ઝોનમાં 25 લાખના મર્યાદામાં ટ્રાફિક ફિક્સર લગાડવાનો 26.50 લાખનો ઇજારો છે, 25 લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. જમીન મિલકત કોમર્શિયલ શાખા દ્વારા કરણી, ફતેગંજ, ન્યૂ લેરીપુરા અને સમા ખાતે પે એન્ડ પાર્કના ઇજારા જે કરવામાં આવેલા છે, જેને નીતિ નિયમો મુજબ એના જે અપસેટ વેલ્યુ છે એની પર બોલી બોલી અને કરણીનો ઇજારો 61,000 રૂપિયા પ્રતિ માસ, ફતેગંજનો બ્રિજની નીચેનો ઇજારો 31,000 રૂપિયા પ્રતિ માસ અને ન્યૂ લેરીપુરા 19,000 પ્રતિ માસ અને સમા 16,000 પ્રતિ માસના ઇજારાને મંજૂરી આપવામાં આવે છે. આજવા રોડ સયાજીપુરા ખાતે આવેલી રાત્રિ બજારની એક દુકાન જે 2,05,000ના ભાવથી 3 વર્ષ માટે દર વર્ષે 10%ના ઇજાફા સાથે આપવાનું ઠરાવવામાં આવે છે. આજવા રોડ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરકુલ ખાતે બે પ્રોજેક્ટર લગાવવાનું જે કામ હતું, 2% ઓછા મુજબ 32,24,200ના ખર્ચે આ કામગીરી કરાવવાની છે, જેને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનના ડાળીઓના ટ્રીમિંગ, કટિંગ, ડિવાઈડર મેન્ટેનન્સ અને અર્બન ફોરેસ્ટની નિભાવણી માટે ટ્રેક્ટર, ક્રેન, હાઇડ્રાસ માનવદીન સપ્લાય કરવાનું જે કામ હતું, 6.4% ઓછા મુજબ 1.3 કરોડની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોન વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર પ્લાન્ટેશન કરવાનું એન્યુઅલ રેટ કોન્ટ્રાક્ટ છે, જે કંપની 30.01% ઓછા મુજબ 1 કરોડની નાણાકીય મર્યાદામાં જ્યાં જરૂર જણાય ત્યાં પ્લાન્ટેશન કરશે.